નવા વર્ષની વધામણી કરી પરત ફરતા કલસર ચેકપોસ્ટ પર માત્ર 73 પકડાયા. પોલીસનો ખોફ કે પછી લોકોની જાગૃતતાને લઈ નોંધપાત્ર ઘટાડો થયો. 31stએ દમણ પાતળિયાના બારના ટેબલો ખાલીખમ સાથે કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો. નવા વર્ષમાં આગમનની વધામણી માટે સહેલાણીઓ દમણ જઈ શરાબ કબાબની મહેફિલ માણી પરત ફરતા 73 લોકોને પારડી પોલીસે કલસર ચેકપોસ્ટ પરથી ઝડપી પ્રોહિબિશનના ગુના હેઠળ જેલના સળિયા પાછળ ધકેલી દેતા લોકોની નવા વર્ષની આગલી રાત પારડી પોલીસ મથકના જેલમાં સળિયા પાછળ વિતાવવા પડી હતી. પરંતુ જોઈએ તો દર વર્ષની સરખામણી કરતાં આ વર્ષે પોલીસના ખોફને કારણે કે પછી લોકોની જાગૃતતાને કારણે સહેલાણીઓમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. સંઘ પ્રદેશમાં દારૂની છૂટ છે, આથી 31stની ઉજવણી માટે મોટી સંખ્યામાં શોખીનો શરાબ કબાબની મહેફિલ માણવા દમણ પહોંચતા હોય છે અને પાર્ટીની મજા માણ્યા બાદ નશાની હાલતમાં લોકો ગુજરાતમાં પ્રવેશતા હોય છે. આથી અનેક વખત અકસ્માત સર્જાય છે, જેથી કરીને દર વર્ષે ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ કરવામાં આવે છે. ત્યારે પારડી પોલીસ મથકના પીઆઈ બીજે સરવૈયાએ પણ દમણથી આવતા કલસર ચેકપોસ્ટ, સ્મશાનભૂમિ ચેકપોસ્ટ અને બગવાડા ટોલ બૂથ આગળ ચેકિંગ માટે બ્રીથ એનાલાઇઝર માટે પોલીસ કર્મીઓ ચેકિંગ માટે તૈનાત કરી દેવામાં આવ્યા હતા અને ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટ પર પણ નજર રાખવા માટે સ્પેશિયલ ટીમની રચના કરી દીધી હતી અને રાઉન્ડ 24 કલાક પોલીસે ચેકિંગ કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન પારડી પોલીસે 73 જેટલા નશાબાજોને પકડી લીધા હતા અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દર વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ ઓછી સંખ્યામાં લોકો ઝડપાયા છે. પોલીસની 31st પર કડક ચેકિંગની કામગીરી થતી હોવાના કારણે દમણ પાતલિયા ખાતે આવેલા વાઇન શોપના કાઉન્ટર કે પછી બાર અને ધાબાના ટેબલો ખાલીખમ જોવા મળ્યા હતા. છેલ્લા ત્રણેક વર્ષથી 200થી 300 નજીક થતા કેસો સામે પારડી પોલીસ મથકે 73 જેટલા લોકો ઝડપાયા હતા. પાતળિયાના હોટલ સંચાલકો સાથે જામીનદાર આપતા લોકો 31st ફીકી રહી હતી.
નાતાલનો તહેવાર અને 31મી ડિસેમ્બર અને નવું વર્ષ એનું સેલિબ્રેશન જે થવાનું હતું, એ અનુસંધાને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી, માનનીય ડીજીપી સાહેબ અને માનનીય આઈજીપી વાબાંગ જમીર સાહેબના માર્ગદર્શન હેઠળ એક સ્પેશિયલ મુહિમ છેડવામાં આવી હતી. વલસાડ જિલ્લો ખાસ કરીને બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ નાસિક અને પાલઘર અને સાથે યુનિયન ટેરેટરી સેલવાસ અને દમણ નજીક હોવાના કારણે મોટી પાયે દારૂની હેરાફેરી અને મોટી સંખ્યામાં લોકો દ્વારા દારૂ પીવા માટે દમણ અને નાસિક, પાલઘર જવાની હકીકતો જે જોવામાં આવી હતી, એના આધારે એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી 7 દિવસની.
અને જેની અંદર જિલ્લાના અલગ અલગ બોર્ડર ઉપર 32 જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી હતી અને આ તમામ 32એ 32 ચેકપોસ્ટ ઉપર પોલીસ, મહિલા પોલીસ, સાથે સાથે જીઆરડી હોમગાર્ડના માણસો ગોઠવીને ચેકપોસ્ટ ઉપર 24/7 ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે સમગ્ર જિલ્લામાં 2 ડીવાયએસપી, 14 પીઆઈ, 35 પીએસઆઈ, 400થી વધારે એએસઆઈ એચસીપીસી, 350થી વધારે હોમગાર્ડ જીઆરડી અને એક એસઆરપીની કંપની દ્વારા સમગ્ર જિલ્લામાં અલગ અલગ પોઈન્ટ ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અને 25મી ડિસેમ્બરથી 31 ડિસેમ્બર દરમિયાન કુલ મળીને 911 જેટલા કેસીસ પ્રોહિબિશનના, જેની અંદર દારૂના કબજાના, ડ્રિંક એન્ડ ડ્રાઈવના અને મહેફિલના એમ કુલ 911 કેસો શોધી કાઢવામાં આવ્યા છે. ખૂબ જ સારા વાતાવરણમાં સમગ્ર તહેવાર નાતાલનો અને નવા વર્ષનો સેલિબ્રેટ વલસાડ જિલ્લાના તમામ નાગરિકોએ કર્યો છે.